સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે બે મોટી સરકારી ભરતીઓ વિશે વાત કરવાના છે, જેના છે હાલમાં ફોર્મ ભરાઈ રહ્યા છે. અને આ બે ભરતીમાં કુલ જગ્યાની વાત કરીએ તો બે ભરતીઓની જો આપણે જગ્યાઓનો સરવાળો કરીએ તો પચાસ હજારથી પણ વધુ જગ્યાઓ છે આમાં જોવા મળી રહી છે. લાયકાતની વાત કરીએ તો આમાં લાયકાત છે ધોરણ દસ પાસ અને ધોરણ બાર પાસ માગવામાં આવેલી છે. તો આ બે ભરતીઓ વિશે આપણે માહિતી મેળવવાના છે. તો આ ભરતીની મિત્રો છે છેલ્લી તારીખો હવે છે નજીક આવી રહી છે, ત્યારે મિત્રો છે તમે જો હજી સુધી આમાં ફોર્મ ભર્યું ન હોય તો અવશ્ય ફોર્મ ભરી દેજો. તો ચાલો આપણે આ ભરતી વિશે માહિતી મેળવીએ. તો પહેલી ભરતી છે મિત્રો ઇન્ડિયા પોસ્ટમાં છે ભરતીની જાહેરાત છે જે બહાર પાડવામાં આવી છે, તેના વિશે વાત કરીએ તો તેમાં પોસ્ટની વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવક છે, બ્રાન્ચ પોસ્ટ મેનેજર અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ મેનેજર, આ ત્રણ અલગ અલગ પોસ્ટ છે આમાં રહેલી છે. જગ્યાની વાત કરીએ તો એકવીસ હજાર ચારસો ને તેર કુલ જગ્યા છે આમાં જે છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ છે આમાં લાયકાત છે રાખવામાં આવી છે અને આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા છે તમારે આપવાની નથી, ફક્ત મેરિટ આ ઉપર જ છે તમારી પસંદગી કરવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને છે ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આ ભરતીમાં છે જે જે લાયક ગણાય છે અને ફોર્મ ભરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં પગાર ધોરણ દસ હજારથી લઈને ચોવીસ હજાર સુધીનું પગાર ધોરણ જોવા મળવાનું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રણ ત્રણ બે હજાર ચોવીસ છે જે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે આનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ બીજી ભરતી છે આરઆરબી ગ્રુપ ડીની ભરતી છે. રેલવે ગ્રુપ ડીની જે ભરતી જાહેર કરવામાં આવી છે તે રહેલી છે, જેમાં જગ્યાની આપણે વાત કરીએ તો તેમાં કુલ જગ્યા બત્રીસ હજાર છે. તો ટોટલ તમે જોયું તે મુજબ જે છે પોસ્ટમાં એકવીસ હજાર અને આમાં બત્રીસ હજાર પ્લસ બત્રીસ હજાર અને આમાં એકવીસ હજાર પ્લસ એટલે કે પચાસ હજાર પ્લસ જગ્યાઓ જોવા મળે છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસથી લઈને અલગ અલગ પોસ્ટ મુજબ છે અલગ અલગ લાયકાત તમને છે આ ભરતીમાં જોવા મળવાની છે. વયમર્યાદાની વાત કરીએ તો આમાં વયમર્યાદા મિત્રો છે અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આ ભરતીમાં લાયક ગણાય છે અને ફોર્મ ભરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો અઢાર હજારથી આનું છે પગાર ધોરણની શરૂઆત થાય છે અને છે આમાં પગાર ધોરણ છે પોસ્ટ મુજબ વધારે પણ પગાર ધોરણ રહેલા છે. છેલ્લી તારીખની વાત કરીએ તો આમાં ફોર્મ ભરવું હોય તો છેલ્લી તારીખ મિત્રો છે એક ત્રણ બે હજાર ચોવીસ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો હવે મિત્રો આના ફોર્મ ભરવાની બે પણ ભરતીઓમાં છે એ બે દિવસ જ બાકી રહ્યા છે, તો બે દિવસમાં જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરવા હોય તે અવશ્ય ભરી દેજો, જે છેલ્લા બે દિવસ છે આ ભરતીમાં ફોર્મ ભરવાના બાકી રહ્યા છે.